માથાનો દુખાવો સમા બની રહ્યું છે. અરવલ્લીના ધનસુરામાં વધતા ટ્રાફિકને ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. બાયડ મોડાસા રોડ પર ટ્રકોની આવન જાવનના કારણે ધનસુરા ગામમાં ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે. ત્યારે ધનસુરા ગામના લોકો દ્વારા બાયપાસની કામગીરીને લઈને રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તેને લીધે ધનસુરા હિતરક્ષક સમિતિની તંત્ર સાથે બેઠક યોજાઈ હતી, જેમાં એસડીએમ, ડીવાયએસપી, મામલતદાર અને પોલીસના અધિકારીઓ સહિતના અધિકારીઓ બેઠક યોજાઈ હતી. બેઠકમાં બાયપાસ જાહેરનામા સંદર્ભે ચર્ચા કરાઈ કરવામાં આવી હતી. બેઠકમાં સમસ્યાઓનું નિરાકરણ લાવવાની હૈયાધારણા આપતા રસ્તા રોકો આંદોલન મોકૂફ રખાયું હતું. બેઠકમાં બાયપાસ અને ટ્રાફિક જાહેરનામને લઈ ધનસુરા હિતરક્ષક સમિતિએ રસ્તા રોકો આંદોલન આપ્યું હતું. બેઠક બાદ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રસ્તા રોકો આંદોલન હાલ મોકૂફ રાખવામાં આવ્યું હતું.
આજરોજ ધનસુરા હિતરક્ષક સમિતિની બેઠક અમારે ત્યાં ધનસુરા સબ ડિવિઝનમાં ગોઠવાની હતી, જેમાં કાલે રસ્તા રોકોની એક ચીમકી એમણે ઉચ્ચારેલી હતી અને એમના સ્થાનિક પ્રશ્નો હતા, જેમાં બાયપાસ જે રોડનું સંપાદનનું થોડી સ્પીડમાં પ્રોસેસ કરવું અને એક બીજા જાહેરનામાની વાત હતી. તો અમે સાથે મળી અને બાબતનો સુખદ અંત લાવી અને અમારા લેવલે પૂરી કોશિશ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ રહેશે અને હાલ પૂરતી જે રસ્તો રોકોની બાબત છે એ પડતી.